નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દેશભરમાં ખેડૂતોનો હોબાળો ચાલી રહ્યો છે. એમએસપી સહિતના મામલે ખેડૂતો હાલમાં દિલ્હીના બોર્ડર પર અડીંગા જમાવીને બેઠા છે. ખેડૂત આંદોલન મોદી સરકારને કણાની માફક ખૂંચી રહ્યું છે. આજે મોદી ગુજરાતમાં પણ સહકાર સંમેલન થકી રાજ્યના 36 લાખ પશુપાલકોને સંબોધિત કરી રહ્યા છે. ત્યારે આ ખેડૂત માટે મોટા સમાચાર આવ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિનો 16મો હપ્તો 28મી ફેબ્રુઆરી લાભાર્થીઓના ખાતામાં આવશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ વખતે હપ્તાના નાણાં 8 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ હપ્તા હેઠળ 18,000 કરોડ રૂપિયાની વધુ રકમ બહાર પાડવામાં આવશે, જે ડીબીટી દ્વારા સીધો લાભાર્થીઓના ખાતામાં આવશે. દેશના ખેડૂતો માટે આ સૌથી મોટી ખુશખબર છે. યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયા આપવામાં આવે છે. પીએમ કિસાન સન્માન નિધિનો 16મો હપ્તો 28મી ફેબ્રુઆરીએ લાભાર્થીઓના ખાતામાં આવશે. જી હા મિત્રો, આ વખતે હપ્તાના નાણાં 8 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ હપ્તા હેઠળ 18,000 કરોડ રૂપિયાથી વધુ રકમ બહાર પાડવામાં આવશે. જી હા મિત્રો, તો આના વિશે શું કહેવું છે?